વ્યક્તિ મટીને બનું વિશ્વમાનવી, માથે ધરું ધૂળ વસુંધરાની. હા, એકવીસ July Umashankar Joshi Jayanti. વ્યક્તિ મટીને બનું વિશ્વમાનવી, માથે ધરું ધૂળ વસુંધરાની. આ આહલાક જગાડનાર કવિ અને સાચા અર્થમાં ગુજરાતના સાહિત્ય વારસાને સમૃદ્ધ બનાવનાર ઉમાશંકર જોશીનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો અગિયારના રોજ ગુજરાતના સાબરકાંઠા, હાલના અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના બામણા ગામે થયો હતો. તેમની માતાનું નામ નવલબેન અને પિતાનું નામ જેઠાલાલ હતું. તેઓએ ગુજરાતી સાહિત્યમાં કવિ, વાર્તાકાર, નવલકથાકાર, નાટ્યકાર, નિબંધકાર, અનુવાદક, વિવેચક તરીકે કામ કરીને ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે. ઉમાશંકર જોશીને ઈડરમાં માધ્યમિક શિક્ષણ દરમિયાન પન્નાલાલ પટેલના સહાધ્યાયી તરીકે તેમજ અમદાવાદમાં કોલેજકાળ દરમિયાન કાકાસાહેબ કાલેલકરના અંતેવાસી તરીકે સાથે રહેવાનો અવસર મળ્યો હતો. કોલેજકાળ દરમિયાન તેઓ સત્યાગ્રહમાં પણ જોડાયા હતા. ઓગણીસો અઠ્યાવીસમાં તેમણે લખેલું પ્રથમ સોનેટ 'નખી સરોવર પર શરદ પૂર્ણિમાની અંતિમ પંક્તિ' તેમના સમસ્ત જીવનનો જાણે સાર બનાવે છે. સૌંદર્ય પી ઉજરણ ગાશે પછી આપમેળે. કોલેજના અભ્યાસ બાદ તેઓ મુંબઈની કોલેજમાં ગુજરાતીના અધ્યાપક તરીકે જોડાયા. તેઓ યુનિવર્સિટીના કુલપતિ તરીકે બે વાર પસંદગી પામ્યા, જે તેમની લોકપ્રિયતા દર્શાવે છે. ઉમાશંકર જોશીએ વિવિધ સાહિત્ય પ્રકારનું ખેડાણ કર્યું છે. તેમણે વિશ્વશાંતિ, ગંગોત્રી, નિશીથ, આતિથ્ય, વસંત વર્ષા જેવા અનેક કાવ્ય સંગ્રહો આપ્યા છે. તેમણે બાળ સાહિત્યનું પણ સર્જન કર્યું છે. ગુજરાત રાજ્યને ઉદ્દેશીને લખાયેલું 'મળતાં મળી ગઈ મોંઘેરી ગુજરાત, ગુજરાત મોરી મોરી રે' આ કાવ્ય ખૂબ જ પ્રસિદ્ધ છે. તેમણે પદ્ય નાટકોમાં પ્રાચીના અને મહાપ્રસ્થાન લખ્યા છે. સાપના ભારા સહિત જેવી મહત્વની એકાંકીઓ લખેલી છે. તેમણે વાસુકી અને શ્રવણ ઉપનામથી કેટલીક વાર્તાઓ પણ આપી છે. શ્રાવણી મેળો, ત્રણ અડધું બે અને બીજી વાતો, અંતરાય, વિસામો તેમના વાર્તા સંગ્રહો છે. તેઓ સારા વિવેચક પણ હતા. તેમની પાસેથી અખો એક અધ્યયન, અભિરુચિ, કવિની સાધના, કવિની શ્રદ્ધા વગેરે વિવેચન સંગ્રહ મળ્યા છે. તેમણે કાલિદાસ, શેક્સપિયર, પ્રેમાનંદ તથા કવિતા વાંચવાની કળા જેવી પરિચય પુસ્તિકાઓ પણ આપી છે.
ગોષ્ઠિ, ઉઘાડી બારી, શિવસંકલ્પ વગેરે તેમના નિબંધ સંગ્રહ છે. તેમણે કરેલ પ્રવાસોના આધારે ઈશાન ભારત અને આંદામાનમાં ટહુક્યા મોર, યુરોપ યાત્રા, ચીનમાં ચોપન દિવસ એ તેમના પ્રવાસ પુસ્તકો છે. તેઓ સારા અનુવાદક પણ હતા. તેમણે મહાકવિ કાલિદાસના અભિજ્ઞાન શાકુંતલમ અને ભવભૂતિના ઉત્તરરામચરિતના ઉત્તમ અનુવાદ કર્યા હતા. આમ ગુજરાતી સાહિત્યમાં લગભગ બધા જ પાસાં તેમની પ્રતિભાનો સ્પર્શ પામ્યા છે. તેઓ ગાંધીયુગના શ્રેષ્ઠ સાહિત્યકાર હતા. તેમણે અનેક પુરસ્કાર પ્રાપ્ત કરેલ છે. ગંગોત્રી માટે શ્રી રણજીતરામ સુવર્ણચંદ્રક મળ્યો છે. નિશીથ માટે ભારતીય જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે. પ્રાચીના માટે મહિડા પારિતોષિક અને નર્મદ સુવર્ણચંદ્રક મળ્યો છે. કવિની શ્રદ્ધા માટે સાહિત્ય અકાદમી અને દિલ્હીનો પુરસ્કાર મળ્યો હતો. તેમને મરાઠી સાહિત્ય સંઘ સુવર્ણપદક અને સોવિયત લેન્ડ નહેરુ એવોર્ડ મળ્યો હતો. તેમજ ઓગણીસો એક્યાસીમાં વિશ્વ ગુર્જરીનો એવોર્ડ પણ મળ્યો હતો. તેઓ ઓગણીસો સિત્તેરથી ઓગણીસો છોતેર સુધી રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભાના નિયુક્ત સભ્ય હતા. ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસીના રોજ તેમનું અવસાન થયું હતું. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર, કમેન્ટ કરજો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.